વંદે. આજના આ પ્રસંગની અંદર વી સપોર્ટ Narendra Modiji એમાં પધારેલા મારા વાલા યુવાન મિત્રો, તમને હું વંદન કરું છું, તમને સેલ્યુટ કરું છું, કારણ કે એક તેજસ્વી કામ માટે, એક રાષ્ટ્રના નિર્માણ માટે કામ એક યજ્ઞની અંદર પ્રજ્વલિત કરવા માટે આપ સૌ જ્યારે ઉપસ્થિત થયા છો ત્યારે આપ સૌની આ તાકાત એ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના યજ્ઞને પ્રજ્વલિત કરશે. We support Narendra Modi. શું કામ? દુનિયાના સીમાડા પાર કરીને જેમણે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદનું નિર્માણ કર્યું, ભારતીય સંસ્કૃતિનો ઝંડો દુનિયાભરની અંદર લહેરાવ્યો, માત્ર ને માત્ર વિકાસ એક મંત્ર બનાવ્યો, સમરસતા એક મંત્ર બનાવ્યો, વસુધૈવ કુટુંબકમનો નારો વિશ્વને આપ્યો છે. માટે વી સપોર્ટ Narendra Modi. અને તમે જેમ Narendra Modi સાહેબને સપોર્ટ કરવા આવી રહ્યા છો, એ જ રીતે બંને સાઈડ રાજકીય ક્ષેત્રે મને સપોર્ટ કરનારા તમામ એ મારા મિત્રોને જોરદાર તાળીઓથી આપણે આવકારીએ કે જેઓ આપણે સપોર્ટ કરી રહ્યા છે. એક રાષ્ટ્ર જે પડે ઊભું થાય, એક એક હજાર વર્ષથી સંસ્કૃતિ ઉપર વાર થાય અને છિન્ન ભિન્ન કરવાના એ મુઠ્ઠીભર તત્વો જ્યારે પ્રયાસ કરે ને ત્યારે હર હંમેશ વી સપોર્ટ ભારતીય સંસ્કૃતિ, we support Maharana Pratap, we support Chhatrapati Shivaji. આ બધી જ બાબતો આજે રાષ્ટ્રના એ નિર્માણ માટે કામગીરીમાં આજે જે થઈ રહ્યું છે એ તમે જોઈ રહ્યા છો. આજે મને ગર્વ છે કે સોમનાથ ઉપર 1000 વર્ષ પૂર્વે 1026માં ચડાઈ થઈ હતી. મુઠ્ઠીભર તત્વો ગઝનવી, મોહમ્મદ ગઝનવી મંદિરને છિન્ન ભિન્ન કર્યું, હિન્દુ સંસ્કૃતિની આસ્થાને ઠેસ પહોંચાડી.
અને ત્યારે એ મુઠ્ઠીભર તત્વો આવ્યા હતા અને એ તત્વો જ્યારે આવ્યા હતા ત્યારે આપણે બધા વેર વિખડાયેલા હતા, આપણે બધા એક ના હતા, સમરસતા નહોતી, સમાજ જ્ઞાતિ જ્ઞાતિ આધારે બટાયેલો હતો. ત્યારે આપણે એ દિવસો પણ જોયા હતા. અને 1000 વર્ષ સુધી સંસ્કૃતિ ઉપર સતત ને સતત આક્રમણતાઓએ અને છેલ્લે અંગ્રેજોના શાસન પછી 1857માં તાત્યા ટોપેથી લઈને બધા જ વીરબંકાઓ રાષ્ટ્રના નિર્માણ માટે કામે લાગ્યા હતા. અને ત્યારે રાષ્ટ્ર નિર્માણ થયું અને 1947માં ભારત આઝાદ થયું. એ આઝાદી એમને નથી મળી, 6 લાખ નવજવાનોએ બલિદાન આપ્યા. અને જ્યારે સરદાર સાહેબ દેશના નાયબ વડાપ્રધાન તરીકે એ સોમનાથની ધરતી પર આવી અને દર્શન કરે છે અને સમુદ્રમાંથી અંજલિ આપે છે કે સોમનાથનું ભવ્ય મંદિર બનશે, એ દ્રઢ સંકલ્પ મહામાનવ સરદાર સાહેબનો હતો. અને આજે સોમનાથનું એ મંદિરનું ભવ્ય નિર્માણ થયું છે. માત્ર એ નહીં, 500-500 વર્ષ સુધી રામ લલ્લા એ ઝૂંપડીમાં, એક તંબુમાં બિરાજમાન હતા અને આજે અયોધ્યાનું મંદિરનું નિર્માણ થયું. અને 22 તારીખે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ આરતી ઉતારી અને રામલલ્લાને જ્યારે દુનિયામાં રામ જ્યાં જન્મા છે એ રામનું પૂજન આપણે સૌ કરી રહ્યા છીએ. સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ સાથે માત્ર મંદિર, માત્ર રોડ, માત્ર શાળાઓ, કોલેજો એટલું જ નહીં, ભારત ચંદ્રયાન પહોંચ્યું છે ચંદ્ર પર. ભારતની એ ટેકનોલોજી દ્વારા આવનારા સમયમાં દુનિયાની અંદર ઈસરો જે કામગીરી કરી રહી છે એ શ્રેષ્ઠ છે. ટૂંક સમયની અંદર દુનિયામાં ભારત શ્રેષ્ઠતા પ્રાપ્ત કર્યું છે, માટે વી સપોર્ટ Narendra Modi. અને આવનારા સમયની અંદર દેશ એક નવી દિશા તરફ જઈ રહ્યો છે. મારે કહેતા આનંદ થાય છે, આ ગુજરાતની ધરતી પર 2001માં જ્યારે Narendra Modi સાહેબ મુખ્યમંત્રી તરીકે બિરાજમાન થયા ત્યારે આમાંથી ઘણા એક પ્રાથમિક શાળા કે નાની નાની શાળાઓમાં ભણતા હશે, ત્યારે એટલી બધી રાજનીતિમાં ખબર નહીં હોય, ત્યારે ગુજરાતમાં માત્ર ને માત્ર 13 યુનિવર્સિટી હતી. 1થી 2022, આઝાદીના 60 વર્ષમાં 13 યુનિવર્સિટી, આજે 108 યુનિવર્સિટી ગુજરાતની ધરતી પર બની ગઈ. માટે વી સપોર્ટ Narendra Modi. 6 મેડિકલ કોલેજ હતી, આજે 30 મેડિકલ કોલેજ થઈ. માટે વી સપોર્ટ Narendra Modi. અને તમે જે સપોર્ટ કર્યો શૈક્ષણિક ક્ષેત્રે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે એક નવી શિક્ષા પદ્ધતિ 2020, 1985માં થોડું ઘણું સંશોધન થયું હતું. આજે શિક્ષા ક્ષેત્રે દુનિયા સાથે કદમ મિલાવવા માટે ભારતની નવી શિક્ષણ પદ્ધતિ 100% અમલીકરણ થઈ રહી છે. અને એ આવનારા યુથ માટે છેલ્લા 5 વર્ષનો જે રોડ મેપ બનાવી રહ્યા છે, દુનિયા સમકક્ષ ભારતનો યુવાન તમામ ક્ષેત્રે, સંશોધન ક્ષેત્રે, અભ્યાસ ક્ષેત્રે, મેનેજમેન્ટ ક્ષેત્રે એક કોમ્પિટિશનની અંદર ઊભો રહે, એટલા માટે વી સપોર્ટ Narendra Modi. તમે આપેલા એ સપોર્ટને આધારે રાષ્ટ્રના યુવાનોએ, હજારો લાખો લાખો યુવાનોએ આપેલા એ સપોર્ટના આધારે આજે રાષ્ટ્ર એક નવી દિશા તરફ પહોંચ્યું છે. અને 10 વર્ષના દેશની પ્રગતિમાં આ કોઈ મફતની આપવાની વાત નથી. આઝાદી પછી બાંગ્લાદેશની બોર્ડર પર પ્રશ્ન હતો, બોર્ડર ફિક્સ નહોતી થઈ, એની સાથે સમાધાન કરી આજે એ ત્યાર ફેન્સિંગની હેવી બોર્ડર બની ચૂકી છે. કાયમિક માટેનો રાષ્ટ્રનો પ્રશ્ન ઉકેલો છે. માટે વી સપોર્ટ Narendra Modi. અને આ